વરસાદનો ચોથો રાઉન્ડ રાજ્યભર માટે ખૂબ જ નુકસાનદાયક રહ્યો. હજુ પણ તબાહી અને તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યાં ફરી એકવાર વધુ પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. એક સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના કારણે વરસાદ પડશે. વિંડીના માધ્યમથી પણ સમજીશું કે કેવો માહોલ રહેવાનો છે, ક્યાં વરસાદ પડશે. નમસ્કાર, Zee ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. તો તમે જુઓ કે અહીંયા વિંડી ઓપન રાખી છે અને હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી પાંચ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડશે તો કેટલાક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડશે. એમાં પણ ખાસ કરીને આવતીકાલના દિવસે આવતીકાલના દિવસે એટલે કે બે સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે હું તમને જણાવી દઉં કે ઓરિસ્સાનો જે વિસ્તાર છે અને આંધ્રપ્રદેશનો જે વિસ્તાર છે ત્યાં ડીપ ડિપ્રેશન બન્યું છે, એક સિસ્ટમ સક્રિય થઈ છે અને એ ડિપ્રેશનના કારણે ગુજરાતને પણ અસર થવાની છે. હવે તમને ખબર છે કે પહેલા બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થયેલી એ મધ્યપ્રદેશ થઈને ગુજરાતમાં આવી, ગુજરાતમાં ભારે તબાહી મચાવી અને કચ્છમાં પહોંચીને એ વાવાઝોડામાં ફેરવાઈ ગઈ. અસના વાવાઝોડું કે ધીરે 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 પાકિસ્તાનને ગમરોળતું અત્યારે મસ્કટ પાસે પહોંચી ગયું છે. તમે જો આ મસ્કટ પાસેનો જે એરિયા છે અને આ છે અસના વાવાઝોડું, અત્યારે અહીંયા પહોંચી ગયું છે. હવે ફરી એકવાર જે સિસ્ટમ સક્રિય થઈ છે, અત્યારે સિસ્ટમ અહીંયા છે અને તમે જુઓ કે અહીંયા એ સિસ્ટમ છે એટલે આસપાસનો જે વિસ્તાર છે, હૈદરાબાદની સાથે વિશાખાપટ્ટનમ સહિતનો જે આખો વિસ્તાર છે, આ વિસ્તારમાં ભારે તબાહી મચાવી રહ્યું છે. ખાસ કરીને મહારાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. જો કે આ જે સિસ્ટમ હતી એ સિસ્ટમ ગુજરાતમાંથી પસાર થઈ અને ગુજરાતમાં હવે વરસાદે આમ તો વિરામ લીધો છે. આજના દિવસમાં નવ તાલુકામાં વરસાદ જ નોંધાયો છે અને એ પણ એકદમ નહિવત વરસાદ છે, પરંતુ હજુ આવતીકાલથી વરસાદની આગાહી છે અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લામાં આવતીકાલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો પરમ દિવસે એટલે કે ત્રણ સપ્ટેમ્બરે ભાવનગર સહિતનો જે ભાગ છે તેની સાથે આણંદ આસપાસના જે ભાગો છે એ ભાગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ત્રણ સપ્ટેમ્બરે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થશે, આવતીકાલે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ થશે. હવે આપણે થોડું ડિટેલમાં સમજી લઈએ, કાલની સ્થિતિ જ આપણે જોઈ લઈએ, કારણ કે કાલે આગાહી કરવામાં આવી છે તો કાલે કેવો માહોલ રહેવાનો છે. તમે જુઓ કે આ જે સિસ્ટમ છે એ ધીરે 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 આગળ ખસી રહી છે, એટલે આવતીકાલના દિવસમાં એ સીધી જે આ ભાગ છે તેની સાથે તમે જુઓ કે અહીંયા આ ભાગમાં પણ તમને વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે જ આપણે વરસાદના મોડલથી પણ સમજવાનો પ્રયત્ન કરીએ કે આવતીકાલે કેવો માહોલ રહેવાનો છે, કારણ કે આવતીકાલના દિવસમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તમે જુઓ કે આ સિસ્ટમ જેમ નજીક આવી રહી છે, આવતીકાલનો આ જે માહોલ છે એ તમે અહીંયા જોઈ શકો છો કે આવતીકાલે બપોર દરમિયાન દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિશય વરસાદ જોવા મળી રહ્યો છે. આ દક્ષિણ ગુજરાતનો જે આખો વિસ્તાર છે એટલે ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી અને ભરૂચ અને નર્મદા સહિતનો જે વિસ્તાર છે આ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આમોદ સહિતનો વિસ્તાર છે, તો ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. ભાવનગર સહિતના વિસ્તારોમાં પણ વરસાદી વાતાવરણ રહી શકે છે. તો દરિયાકાંઠાનો જે વિસ્તાર છે એટલે કે વેરાવળની સાથે પોરબંદર, દ્વારકા, ઓખા, ભાણવડ સહિતનો જે વિસ્તાર છે ત્યાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તો આ જે આખો વિસ્તાર છે એટલે કે ખંભાત સહિતના ભાગોમાં પણ વરસાદી વાતાવરણ છે. તો પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ વરસાદી વાતાવરણ છે, કારણ કે તમે જુઓ કે ઓરિસ્સા અને આંધ્રપ્રદેશ પાસે જે સિસ્ટમ સક્રિય થઈ છે એ સિસ્ટમ આવતીકાલે અહીંયા પહોંચી જાય છે, એટલે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળશે અને મહારાષ્ટ્રની સાથે સીધો જ દક્ષિણ ગુજરાતને પણ તેનો જે તેની અસર છે એ જોવા મળવાની છે. હવે આવતીકાલે આ બપોરનો સમય છે, આવતીકાલે સાંજના સમય પણ જોઈ લઈએ. તમે જુઓ કે આવતીકાલે સાંજનો સમય છે, રાત્રે નવ વાગ્યાનો સમય કર્યો છે અને નવ વાગ્યા આસપાસ તમે જુઓ કે પૂર્વ ગુજરાતના જે ભાગો છે તેની સાથે દક્ષિણ ગુજરાત આખું, એટલે કે ડાંગ, નવસારી, તાપી, સુરત, વલસાડ, વાપી, દમણ, દાદરાનગર હવેલી અને ભરૂચની સાથે અંકલેશ્વર, સાયણ, કીમ, કોસંબા અને આખો જ જે આ અરવલ્લી, છોટાઉદેપુર સહિતનો આખો વિસ્તાર છે, ગોધરા, દાહોદ, પંચમહાલ, લુણાવાડા, મહીસાગર એ બધા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. સાથે અમદાવાદની આસપાસ પણ વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. તો રાત્રિના સમયે સાબરકાંઠાના ભાગોમાં વરસાદ રહેશે, પરંતુ પાટણ, મહેસાણા, ચાણસ્મા, રાધનપુર, પાલનપુર, ડીસા, થરાદ, વાવ આ વિસ્તારોમાં વરસાદનું વાતાવરણ એકદમ નહિવત જોવા મળી રહ્યું છે. તો ભાવનગરમાં થોડો વરસાદ રાત્રિના સમયે જોવા મળી શકે છે. રાજકોટમાં છૂટો છવાયો વરસાદ કે વાદળછાયું વાતાવરણ રહી શકે છે. વેરાવળની આસપાસ અને અલંગની આસપાસ થોડો વરસાદ જોવા મળી શકે છે. કચ્છમાં ખુલ્લું વાતાવરણ જોવા મળી રહ્યું છે આજે રાતનો સમય. હવે તમે જુઓ કે ધીરે ધીરે આપણે સમયને આગળ લઈ જઈએ તો આ જે સિસ્ટમ છે ધીરે ધીરે આગળ ખસી રહી છે. એટલે કે મંગળવારનો જે દિવસ છે ત્રણ સપ્ટેમ્બર, એ દિવસે દક્ષિણ ગુજરાતમાં અતિશય વરસાદ પડી શકે છે અને મધ્ય ગુજરાતના ભાગોની સાથે સાથે સૌરાષ્ટ્ર પણ ફરી ભારે વરસાદ થઈ શકે છે. એટલે કે હજુ પણ આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. બીજો એક વરસાદનો રાઉન્ડ આવશે અને એમાં પણ આવતીકાલ અને પરમ દિવસ અને જે ચાર સપ્ટેમ્બરનો દિવસ છે એ ત્રણ દિવસમાં ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તમામે તમામ અપડેટ્સ છે આપના સુધી પહોંચાડતા રહીશું, પરંતુ એ જાણવા માટે તમારે Zee ચોવીસ કલાકને ફોલો કરતા રહેવું પડશે. ડિજિટલ પ્લેટફોર્મ પર કોઈ પણ પ્લેટફોર્મ પર તમે ફોલો નથી કરતા, જેમ કે YouTube, Instagram, Twitter, Facebook, તો ફટાફટ ફોલો કરી દેજો. સૌથી પહેલાં સચોટ અને સત્ય માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.